અમદાવાદમાં સિનિયર સિટીઝન પ્રોફેસર ડિજિટલ અરેસ્ટના શિકાર બન્યા હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ ઈડીના અધિકારી તરીકે ઓળખ આપી ફરીબી કૌભાંડ ચલાવ્યું છે. આરોપીઓ દ્વારા આરબીઆઈ અને ઈડીના લેટર મોકલી ફ્રોડિંગ કરી, જેમાં રકમ લૂંટવાની યોજના સફળ બનાવી હતી. કુલ ચાર મુખ્ય એકાઉન્ટમાં સમગ્ર રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી. આ ચાર મુખ્ય એકાઉન્ટ ધારકો જનક, અનિકેત, હિતેન્દ્ર અને નયન પ્રત્યેક ટ્રાન્સફર માટે પચીસ હજાર કમિશન મેળવ્યા હતા. આરોપીના સંપર્કમાં રાજસ્થાનના પણ લોકો હતા, તેમની તપાસ ચાલી રહી છે. ફરિયાદીને કંબોડિયાથી કોલ આવતા તેમની લીડમાં ભલભલકાઓ બિહાર, આસામ, દિલ્હી સહિતના અલગ અલગ રાજ્યોના એકાઉન્ટમાં મોકલવામાં આવ્યા. વધુમાં આરોપીઓ ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા હતા અને ચીટિંગ મેળવેલી હતી અને રકમને ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરીને ચાઇનીઝ ગેંગને મોકલતા હતા. આ ગેંગ આરોપીઓને પોલીસની ટ્રેપમાંથી કેવી રીતે બચવું તે શીખવાડતા હતા. હિતેન્દ્ર સોલંકી અને અનિકેત સહિત અન્ય આરોપીઓ કમિશન મેળવતા અને સિમ બોક્સ, વોટ્સએપ અને વીપીએન નંબરનો ઉપયોગ કરી કોલ કરતા હતા.
અમદાવાદ ખાતે એક સિનિયર સિટીઝન છે, એ ત્યાસી વર્ષના રિટાયર્ડ પ્રોફેસર છે. એમની સાથે એક ડિજિટલ અરેસ્ટનો બનાવ બનેલો હતો, જેમાં એમને પ્રથમ એક નોર્મલ કોલ આવેલો હતો અને કોઈએ પોતાની ટ્રાઈના અધિકારી તરીકે ઓળખ આપી હતી અને જણાવ્યું હતું કે આપના મોબાઈલ નંબરથી કોઈ સેલિબ્રિટીને પોર્નોગ્રાફિક વિડીયો સેન્ડ કરવામાં આવેલા છે, જેની એફઆઈઆર મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ ખાતે થયેલી છે. એવું કહીને પછી ડરાવીને એ જે સિનિયર સિટીઝન છે એમને વિડીયો કોલ કરવામાં આવ્યો હતો. ત્યાં વિડીયો કોલમાં પોલીસ અધિકારી બનીને, ત્યારબાદ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બનીને અને ઈડીના અધિકારી બનીને અલગ અલગ લોકોએ એક સેટઅપ સેટ કરીને વાત કરેલી હતી અને પછી કહેવામાં આવ્યું હતું કે આપના નામે બેંક અકાઉન્ટ બી નીકળેલા છે, જેમનો નરેશ ગોયલના કેસમાં મની લોન્ડરિંગમાં ઉપયોગ થયેલો છે. એટલે આવા અલગ અલગ બહાના બાદ એમને આરબીઆઈના લેટર, સુપ્રીમ કોર્ટના વોરંટ ઇસ્યુ ફેક જે ડોક્યુમેન્ટ છે એ મોકલવામાં આવ્યા હતા, ઈડીના લેટર મોકલવામાં આવ્યા હતા. એવું કહીને ટોટલ વીસ દિવસથી વધારે એમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવી હતી અને અલગ અલગ તારીખોમાં એમની પાસે ટોટલ સાત કરોડ તેર લાખ રૂપિયા જેટલા અલગ અલગ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આમાં જે વોટ્સએપ નંબરથી જે કોલ કરવામાં આવ્યો હતો એ વોટ્સએપ નંબરની જે અમારી ટીમે ઇન્વેસ્ટિગેટ કરી એ બધા કંબોડિયાથી યુઝ થયેલા છે. એટલે જે સેટઅપ આખું જે ડિજિટલ અરેસ્ટનું ચાલતું હતું એ કંબોડિયાથી ચાલતું હતું. તો આ બાબતની જ્યારે સિનિયર સિટીઝનને જાણ થઈ ત્યારે અહીંયા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરી અને અમારે પી પીઆઈ એનએસ ખોખર અને એમની ટીમે ત્રણ દિવસમાં આ બધા આરોપીઓની બાર આરોપીઓની ધરપકડ કરેલી છે.
સાહેબ, આરોપીઓ કોણ છે, ક્યાંના રહેવાસી છે, રોલ શું છે?
જેમ કે આ ટોટલ જે સાત કરોડ બાર લાખથી તેર લાખની જે રકમ છે એ પહેલાં ચાર અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવેલી હતી આરટીજીએસના, જેમાંથી બે અકાઉન્ટ છે એ બિહારના, એક અકાઉન્ટ દિલ્હીનું અને એક અકાઉન્ટ આસામનું છે. એ ચાર અકાઉન્ટમાંથી આ સમગ્ર રકમ સૌથી વધારે અકાઉન્ટોમાં લેયર કરવામાં આવેલી હતી. એ સોથી જે વધારે અકાઉન્ટમાંથી એમાં છ અકાઉન્ટ અમદાવાદ અને સુરતના હતા, જેની તપાસમાં આ બધા જે આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે. તો એમાં ચાર આરોપી એવા છે કે જે પોતે, ત્રણ આરોપી એવા છે કે જે અકાઉન્ટ હોલ્ડર છે અને બાકીના જે આરોપીઓ છે કે એમની ઉપર જે અકાઉન્ટ લેવાનું કામ કરતા હતા અને અલ્ટિમેટલી એમાંથી જે બે એક જનક જનક ભીખાભાઈ ગડાદરા, અનિકેત મહેશ મહેશભાઈ ઢોલા, આ બંને આરોપીઓ છે ટેલિગ્રામ મારફતે ચાઇનીઝના લોકોના સંપર્કમાં હતા અને આ જે બી ફ્રોડના પૈસા છે અલગ અલગ ડમી અકાઉન્ટમાં મેળવી અને એમને ક્રિપ્ટોકરન્સીમાં દસ ટકા કમિશન લેખે કન્વર્ટ કરતા હતા. અન્ય બે આરોપીઓ છે, એક હિતેન્દ્ર સોલંકી અને એક નયન ગોવિંદભાઈ હિંસુ, જે પોતે ટીચર છે. આ બંને લોકો બી અલગ અલગ છ મહિનાથી એક વર્ષ સુધી આવા ડમી અકાઉન્ટો મેળવીને રાજસ્થાનમાં કોઈ એક વ્યક્તિને આપતા હતા અને જ્યાં રાજસ્થાનની જે વ્યક્તિ છે અગેન એ કેશ વિડ્રો કરીને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી રહી છે.
સર, અમદાવાદ, સુરત સિવાયના કયા કયા અકાઉન્ટ છે કે જ્યાં આગળ આ પૈસા ટ્રાન્સફર થવાના?
જે મેં પહેલાં કહ્યું કે પૈસા ઓલરેડી ટ્રાન્સફર થઈ ગયેલા છે. ચાર અકાઉન્ટ જેમાં સાત કરોડ તેર લાખની રકમ ટ્રાન્સફર કરેલી છે એ દિલ્હી, આસામ અને પટના, બિહારના છે. ત્યારબાદ જે સો અકાઉન્ટમાં લેયર કરવામાં આવ્યા છે એ ભારતભરના વીસથી વધારે રાજ્યોના આ બધા અકાઉન્ટો છે, જેની તપાસ હજી બીજા કેટલા અકાઉન્ટ હોલ્ડર છે એની તપાસ અમે કરી રહ્યા છીએ. જે પકડાયેલા આરોપી છે એમાંથી એક આરોપી પાસેથી એક લાખ સિત્તેર હજારની રકમ રિસીવ અમને રિકવર કરેલી છે, જે કેશ વિડ્રો કરતા હતા અને એના ક્રિપ્ટોકરન્સી વોલેટને એમની અમે ઇન્વેસ્ટિગેશન હાલ કરી રહ્યા છીએ.
સર, મુખ્ય આરોપી કોણ?
આ જે પણ લોકો પકડાયા છે એમનું ડિજિટલ અરેસ્ટમાં કે બીજા સાયબર ફ્રોડમાં કોઈ ક્રિમિનલ્સ પહેલાં મળી આવી છે કે આ બધા ફ્રેશ છે જે આ લોકો ઓપરેટ કરી રહ્યા?
આમાં એક આરોપી છે કે અનિલ મોરડિયા, એમની ક્રિમિનલ હિસ્ટ્રી છે, બટ એ જે કેસીસ છે એ સાયબર ક્રાઇમને રિલેટેડ નથી. આ ઉપરાંત જેટલા બી આરોપીઓ છે હજુ સુધીમાં ધ્યાનમાં આવેલું છે કે એમના આ પહેલાં અરેસ્ટ નથી થયેલા, બટ જે મેં પહેલાં બી કહ્યું કે આ બધા આરોપીઓ છ મહિનાથી લઈને કોઈ આરોપીઓ દોઢ વર્ષથી આવા ચાઇનીઝ ગ્રુપો સાથે કોન્ટેક્ટમાં હતા અને જનરલી આ પોતાની આઈડેન્ટિટી માસ્ક કરવા માટે પોતાના અકાઉન્ટમાં આ લોકો પૈસા નથી રખાવતા. જે બીજા લોકો હોય છે એમને લાલચ આપી અથવા તો જે અકાઉન્ટ આપવાવાળા છે એ પોતે બી લાલચમાં આવીને આવા અકાઉન્ટો એમને આપે છે. એમને એ બી ખ્યાલ હતો કે જે રિસન્ટમાં ગુજરાત પોલીસ દ્વારા એક મ્યુલ ઓપરેશન મ્યુલ હન્ટ કરવામાં આવેલું હતું, એમનાથી બી આ લોકો પરિચિત હતા અને વોટ્સએપ ગ્રુપના અમે એવા વિડીયો મળેલા છે કે એમના વિડીયો એમના જે બોસીસ છે એમને શેર કરતા હતા કે આવી રીતના અહીંયા ડ્રાઈવ ચાલી રહી છે તો આનાથી કઈ રીતના બચવું. એટલે હજી સુધીમાં પકડાયા નથી, બટ જે એક્ટિવિટી આ બધાના અકાઉન્ટોમાં અત્યારે એમના જે એમના ડિવાઇસમાંથી અમને અકાઉન્ટો મળેલા છે, જે અકાઉન્ટો અત્યાર સુધી એમને આપેલા છે, એમાં આખા ભારતભરમાં બસો આડત્રીસ જેટલી કમ્પ્લેનો એનસીસીઆર પોર્ટલમાં મળી આવી છે.
જે એકાઉન્ટ આરોપી
સાહેબ, આ તમામ આરોપીઓનો રોલ માત્ર એકાઉન્ટ લઈ અને પ્રોવાઈડ કરવા પૂરતો હતો?
કમિશન પર.
જે મેં પહેલાં કહ્યું, ખાલી અકાઉન્ટ લઈને પ્રોવાઈડ કરવા પૂરતો નથી, એ they have active role. એ અકાઉન્ટમાંથી પૈસા આવે છે, બે સબ ગેંગ જે છે એ પૈસા વિડ્રો કરીને અને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરે છે. એટલે એ આજે ચાઇનીઝ ગેંગને કોઈ બી ડિજિટલ અરેસ્ટ કે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જે ચાઇનીઝ ગેંગ દ્વારા આચરવામાં આવતા સાયબર ક્રાઇમ ગુના છે એમની પ્રોસીડ ઇન્ડિયાની બહાર છે ક્રિપ્ટોકરન્સીમાં મોકલવામાં આવે છે. તો એમનો એક્ટિવ રોલ છે કે એ આ ક્રિપ્ટોકરન્સીમાં નાણાં ભારતની બહાર મોકલે છે દસ ટકા કમિશન લઈને. અને એક જે ગેંગમાં જે સભ્ય હિતેન્દ્ર સોલંકી છે એ પોતે આ બધી કીટો રાજસ્થાનમાં મોકલતા હતા એક અન્ય આરોપીને, ત્યાંથી એ પૈસા વિડ્રો થાય છે અને પછી આગળ આ ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ થઈને ભારતની બહાર મોકલવામાં આવે છે.
સાહેબ, આ હિતેન્દ્ર અને નયન જે એ બહાર રાજસ્થાનમાં એકાઉન્ટ આપતા હતા, એને કેટલા દસ ટકા કમિશન મળતું હતું, વધારે મળતું હતું?
હમ.
એ રાજસ્થાનવાળા આરોપીની કોઈ ઓળખ અથવા તો ધરપકડ થઈ હોય?
એની અમે હજી ઓળખ એ બાબતમાં અમે આગળ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ અને શું આગામી સમયમાં એમની બી ધરપકડ કરવામાં આવશે. અને જે એમને જે હિતેન્દ્ર સોલંકીને છે એને પર અકાઉન્ટ પચીસ હજાર રૂપિયા આપવામાં આવતા કીટના.
સર, કયા પ્રકારના જે કોલ છે કરતા હોય, કોઈ વેબસાઇટથી કે કોઈ એપ્લિકેશન છે કે વીપીએન યુઝ કરીને એ રીતે કોઈ કોલ કરતા હોય?
જનરલી જે આ કોલ કરવામાં આવે છે એમાં આ લોકો જે કોલ કંબોડિયાથી ને જે ફર્સ્ટ નોર્મલ કોલ હતો એ કંબોડિયાથી ઇનિશિએટ કરવામાં આવ્યો હતો અને ઘણીવાર અહીંયા સિમ બોક્સીસ જે ઇન્ડિયામાં ઇન્સ્ટોલ કરવામાં આવે છે ત્યાંથી એ લેન્ડ કરવામાં આવે છે ટેકનિકલી. પછીના જે બે નંબરથી કોલ આવેલા છે વોટ્સએપ કોલ હતા, એટલે એ વોટ્સએપના જે નંબર છે એ સમહાવ એ લોકો ઇન્ડિયામાંથી એનો ઓટીપી મેળવીને અથવા તો સિમ કાર્ડ મેળવીને એ વોટ્સએપ અત્યારે યુઝ કરી રહ્યા છે કંબોડિયામાં. આ પરી હમણાં બી જે રિસન્ટ જે ગવર્મેન્ટે નોટિફિકેશન બહાર પાડ્યા છે કે વોટ્સએપમાં બી હવે સિમ બાઇન્ડિંગ કમ્પલસરી છે, એટલે ફ્યુચરમાં આવા બધા જે કોલ છે એના માટે ખાલી ઓટીપી મેળવીને બહારથી આવા મોબાઈલ નંબર યુઝ કરવા એમના માટે પોસિબલ નહીં રહે આગામી સમયમાં. એટલે જે કોલ થઈ રહ્યા છે યા તો વોટ્સએપથી કરવામાં આવે છે યા તો સિમ બોક્સથી નોર્મલ કોલ કરવામાં આવી રહ્યા છે.
સાહેબ, આજે જનક છે, જનક અને અન્ય આરોપી છે, એ બંને જે ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતા, તો કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા અને કોઈ મુલાકાત થઈ હતી કે કેમ?
ચાઇનીઝ ગેંગ જે છે એમના ઘણા બધા આવા એજન્ટો જે એક્ટિવ છે એ ટેલિગ્રામ ગ્રુપ ચલાવતા હોય છે, જેમાં યુએસડીટી ટુ આઈએનઆર ઇન્ડિયા યા આઈએનઆર ટુ યુએસડીટી કન્વર્ટ કરવાના ગ્રુપો ચલાવતા હોય છે, જેમાંથી આવા ઇન્ડિયામાં જે બેઠેલા લાલચુ લોકોની આ લોકો તલાશ કરે છે અને એમને દસ ટકા કમિશન આપીને એમની પાસેથી આવા બધા અકાઉન્ટો મેળવે છે અથવા તો ક્રિપ્ટોકરન્સીની પ્રોસીડ મેળવે છે. આ ઉપરાંત જે એક આરોપી છે હિતેન્દ્ર સોલંકી, એમને રાજસ્થાનના જે વ્યક્તિનો સંપર્ક થયો છે ઇન્સ્ટાગ્રામની એક એડ થ્રુ થયો છે, જેમાં એક એડ મૂકવામાં આવેલી હતી કે આવી રીતના સેવિંગ અકાઉન્ટ અમને આપો અથવા તો કરંટ અકાઉન્ટ આપો અને ઘર બેઠા પૈસા કમાવો. એવી એડ જોઈને એને લાલચમાં આવીને પછી પોતાનું અને પોતાના પરિવારના અને અન્ય લોકોના આઠથી વધારે અકાઉન્ટ હિતેશ સોલંકીએ આપ્યા છે છેલ્લા ચાર મહિનામાં. આ ઉપરાંત જે અન્ય આરોપીઓ છે જેમ કે જનક ભીખાભાઈ ગોડાદરા ગોડાદરા એને છેલ્લા દોઢ વર્ષમાં ચાલીસથી વધારે અકાઉન્ટો આવી રીતના યુઝ કરેલા છે, ડમી અકાઉન્ટ જે ક્રાઇમની પ્રોસીડ રિસીવ કરવા માટે.
પકડે છે જે અકાઉન્ટ તમે કહો છો કે યુઝ કરે છે આ લોકો ટ્રાન્ઝેક્શન માટે, તો એ કેવા લોકોને ટાર્ગેટ કરે છે? મતલબ?
Chirag Soni, Divyang News, Ahmedabad.